આંગણવાડી વર્કર હેલ્પર આશા ફેસિલિટેટર બહેનો આજે બીજા દિવસે પણ વિરોધ યથાવત. આણંદ જિલ્લાની 1500થી વધુ બહેનો કામગીરીથી અળગા રહ્યા, પડતર માંગણીઓ સંદર્ભે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું. સીટુ, એચએમએસ, ઇન્ટુક, આઈટુક સહિતના રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો દ્વારા 16 અને 17 ફેબ્રુઆરી અપાયેલા આંદોલનનો આજે બીજો દિવસ છે. ત્યારે કામના ભારણ અને વેતન મામલે 2 દિવસ માટે માસ સીએલ પર ઉતરેલી આણંદ જિલ્લાની 1500થી વધુ આશા ફેસિલિટેટર બહેનોએ આ આંદોલનમાં જોડાઈ છે. સતત બીજા દિવસે પણ વિરોધ નોંધાવ્યો છે. આણંદના શાસ્ત્રી બાગ 3 કલાક બેસી સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો છે. આ 2 દિવસ હડતાળને પગલે સર્વેથી માંડીને આભા કાર્ડ સહિતની સોંપવામાં આવતી કામગીરી પર અસર જોવા મળી રહી છે. આણંદ જિલ્લામાં અંદાજિત 1500 બહેનો આશા ફેસિલિટેટરની કામગીરી કરી રહી છે, જે તમામ દેશવ્યાપી આંદોલનમાં 2 દિવસ જોડાઈ છે. અગાઉ રજૂ કરેલ માંગણી ન સંતોષાતા અને કામના ભારણ તથા તેની સામે મળતા ઓછા વેતન મામલે બહેનોએ આજે કામથી 2 દિવસ અળગા રહેવાનો નિર્ણય કર્યો હતો, જેનો આજે બીજો દિવસ છે. જ્યારે આજે શાસ્ત્રી બાગમાં 3 કલાક બેસી સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો છે.
આપનું નામ?
મારું નામ કૈલાસબેન રોહિત, સીઆઈટીયુ ટ્રેડ યુનિયન સંકલિત ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન મહામંત્રી અને સાથે આશા ફેસિલેટરની જે સંગઠન અમારી સાથે ચાલે છે.
આજે કઈ બાબતને લઈને શાસ્ત્રી બાગમાં બધા ભેગા થયા છે?
આજે અમે 2 દિવસની હડતાલ પર છીએ, આંગણવાડી વર્કર, હેલ્પર અને આશા વર્કર ફેસિલેટર. અમારી માંગણી છે સરકાર સામે પડતર માંગણીઓ ઘણી બધી છે, પણ તેમ છતાં 2018 પછી કેન્દ્ર સરકારે એક રૂપિયો પણ પગાર વધારો આપ્યો નથી. હમણાં જે બજેટ ગયું એમાં આંગણવાડી અને આશા વર્કર ફેસિલેટરની મજાક ઉડાવવામાં આવી છે. સરકારે જાહેરાત કરી છે આયુષ્યમાન કાર્ડ ભારતમાં તમારો સમાવેશ કરવામાં આવશે, પણ એ કાર્ડ તો, એ યોજના તો તમામ લાભાર્થીઓ જનતા માટે પણ લાગુ પડે છે, એમાં અમારા માટે કોઈ નવાઈની વાત નથી. એટલે સરકારે અમારી એક મશ્કરી કરી છે અને એ મશ્કરીના રોષ રૂપે આજે અમે 2 દિવસથી ગઈકાલે 16 તારીખે તમામ ટ્રેડ યુનિયનો સંકલિત હડતાલ પર હતા. એમાં અમારી હડતાલ હતી અને આંગણવાડી આશા ફેસિલેટરની 2 દિવસથી સતત હડતાલ જાહેર કરેલ છે. એમાં અમે તમામ બહેનો, રાજ્યની લગભગ 70થી 80% આંગણવાડીઓ બંધ છે અને કામથી અળગા રહેલા છે. સરકારને જણાવવા માગીએ છીએ કે 2024ની ચૂંટણી પહેલાં જો તમે અમારા સવાલો નહીં ઉકેલો તો આથી પણ વધુ ઉગ્ર આંદોલન અમે કરવા તૈયાર છીએ. અને જે બહેનો, લાખો બહેનો, આંગણવાડી બહેનો અને 44,000 આશા વર્કર બહેનો જે પબ્લિકની અંદર કામ કરે છે, વિસ્તારમાં તમારા યોજનાઓને પહોંચાડે છે, એ જ બહેનો 24ની અંદર જો તમારા અમારા સવાલ નહીં ઉકેલો તો અમે બીજું અભિયાન શરૂ કરશું કે સરકાર તમારી યોજનાઓને અમે ઘેર ઘેર સુધી પહોંચાડી છે, એવી જ રીતે અમારા સાથે જે અન્યાય થાય છે ને પ્રજા સાથે જે અન્યાય થાય છે, મોંઘવારીના મુદ્દા છે, એ તમામ લઈને અમે પ્રજાઓ સામે જઈશું.